વડોદરાનો અસ્થિર મગજનો યુવાન વૃક્ષ પર ચડી જતા ગામ ગાંડું થયું. વડોદરામાં અસ્થિર મગજનો યુવાન વૃક્ષ પર ચડી જતા તંત્ર દોડતું થઈ ગયું. વૃક્ષ પર ચડી ધમપછાડા કરતા લોકોના જીવ અદ્ધર થયા હતા. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં દીપક નામનો યુવક વિશાળ વૃક્ષ પર ચડી ગયો હતો. આ અંગેની લોકોને જાણ થતાં તુરંત જ વડોદરા ફાયર વિભાગને જાણ કરી, જેથી વડીવાડી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ અને યુવકને નીચે ઉતારવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. ઝાડની ઉપર 40થી 45 ફૂટની ઊંચાઈ હતી, ત્યારે ફાયરના સાધનો પહોંચી શકે તેવી સ્થિતિ નહોતી, જેથી જવાનોએ આ યુવકને નીચે ઉતારવામાં ખૂબ જ મુશ્કેલી પડી હતી. ફાયર બ્રિગેડના જવાનો સીડી લઈને ઉપર ચડ્યા, આમ છતાં નીચે ઉતરવા માટે તૈયાર નહોતો અને વિવિધ પ્રકારની માંગણીઓ કરી રહ્યો હતો. તે ચા, નાસ્તો, પાણી અને તમાકુની માંગણી કરતો હતો. એટલું જ નહીં, યુવક ફાયર બ્રિગેડના જવાનોને માર મારવાનો પ્રયત્ન કરતો હતો, જેથી ફાયર જવાનોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. કલાકોની મહેનત બાદ યુવાન જાતે જ નીચે ઉતરી ગયો. લોકોએ રાહતનો શ્વાસ લીધો. પોલીસે પકડી હોસ્પિટલ ખસેડ્યો. કચ્છના સામખિયાળી હાઈવેની ઘટના. સામખિયાળી આડેસર નેશનલ હાઈવે પર આગ. જ્વલનશીલ પદાર્થ લીક થઈ જતા ટેન્કરમાં આગ લાગી હોવાની જાણકારી છે. ભીષણ આગથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. વલસાડ જિલ્લાના વાપીમાં અસામાજિક તત્વોનો આતંક. વાપીના શુલપાડ વિસ્તારમાં જાહેરમાં મારામારીની ઘટના. અનમોલ નામના ઇસમને બે વ્યક્તિઓએ પથ્થરથી માર્યો માર. પ્રવીણ પટેલ અને ચેતન પટેલ નામના વ્યક્તિઓએ જાહેરમાં અનમોલને માર માર્યો હતો. માર મારવાની ઘટના સ્થાનિકોએ મોબાઈલમાં કેદ કરી હતી. માર મારવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘાયલ અનમોલ સારવાર અર્થે હોસ્પિટલમાં. વાપી પોલીસે ફરાર પ્રવીણ પટેલ અને ચેતન પટેલને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા. વડોદરાના છાણી વિસ્તારમાં જમાઈએ સસરા પર કર્યો હુમલો. ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ધવલ ઠક્કર નામના શખ્સે કાકા સસરા પર હુમલો કરી દીધો. જમાઈ સાથે આવેલા અન્ય સાથી મિત્રોએ પણ કર્યો હુમલો. પત્ની પિયરમાંથી પરત ન આવતા જમાઈ વિફર્યા. પત્ની સાસરીમાં પરત ન આવતા જમાઈનો કાકા સસરા પર જાનલેવા હુમલો. હુમલાને કારણે સસરા જગદીશ ઠક્કર ગંભીર રીતે ઘાયલ થયા. હુમલાખોર ધવલ ઠક્કર પ્રખ્યાત બિલ્ડર કાના ગ્રુપ સાથે સંકળાયેલો છે. સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ધવલ ઠક્કર સહિત અન્ય હુમલાખોરો સામે છાણી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર. મોરબીના આમરણ નજીક વહેલી સવારે અકસ્માત સર્જાયો. હોટલ પાસે રોડ સાઈડમાં પાર્ક કરેલી એસટી બસ પાછળ કાર ધડાકાભેર અથડાઈ હતી. ઝડપથી આવી રહેલા કાર બસમાં અથડાઈ હતી. કારમાં સવાર બે લોકોના મોત અને અન્ય બેનો આબાદ બચાવ થયો છે. રામા.